ગીતાની રસોઈમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે હું તમારી સમક્ષ લઈને આવી છું મૂળા ગાજરનું અથાણું. તો તમને ખાવામાં પણ એકદમ રુચિ લાવશે અને ખાવાનું પણ તમને ભાવશે. તો આ અથાણું તમે મહિના સુધી બનાવીને રાખી શકો. તો એના માટે આપણે ગાજર અને મરચાં અને આ બધું લઈને એની સરસ ધોઈ લેવાના છે. અને તો ગાજરને આપણે આ કટિંગ કરી લીધા છે. ગાજર છે, મરચાં છે અને આદુનો ટુકડો છે. તો હવે એને આપણે સમારી મસાલા મરચાંનું અથાણું બનાવવા માટે અહીંયા આપણે 1 ચમચી આખી મેથીના દાણા લીધા છે અને આ લીધા છે આપણે 1 ચમચી, આપણે 1 કે 1.5 ચમચી આપણે મરી લીધા છે આખા. આ છે અજમો છે, આપણે એક અડધી ચમચી અજમો લીધો અને આ જીરું પાવડર છે. તમારી પાસે આખું હોય તો તમે આખું લઈ શકો છો. અને આ 3-4 ચમચી જેટલી વરિયાળી છે આખી. અને આ આપણે કાળી રાઈ અને થોડું આખું જીરું અંદર છે. અને આ છે આપણે પીળી રાઈ. તો આ બધું આપણે મિલાવીને આજે આપણે એવું સરસ અચાર બનાવીશું જે તમે મહિના સુધી ખાઈ શકો એવું, અને એકદમ બગડતું નથી અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી એવું હોય છે. અને એ અથાણું છે આજે આપણે બનાવીશું મૂળા અને ગાજર અને મરચાંમાંથી. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં તો આ બધું આપણે એને શેકી લેવાનું છે. થોડું હલકા એવા શેકી અને દરદરા આપણે એને પીસી લઈશું. તો બહુ એને એકદમ બારીક નથી કરવાના. અને અહીંયા આપણે જે જીરું પાવડર લીધો છે, જો તમારી પાસે આખું જીરું હોય તો તમે આખું જીરું લઈ શકો, પણ મેં અહીંયા શેકીને એનો પાવડર બનાવી દીધો છે. તો આ બધું મિલાવીને મૂળા અને ગાજર અને મરચાં અને અહીંયા આદું આ લીધેલું છે. આદુને પણ આપણે સ્લાઇસમાં એવું કટ કરી લીધું છે. તો આ બધું મિલાવીને આપણે બનાવીશું અથાણું, અચાર કે અથાણું. એને આપણે મહિના સુધી આપણે ખાઈ શકીએ, બગડે નહીં અને ખાવામાં પણ જ્યારે આપણે ખાવા બેસીએ ત્યારે ખાવામાં રુચિ લાવે. તો એવું આજે આપણે બનાવીશું લાઈવ ઇન્સ્ટન્ટ અથાણું. તો ચાલો આને તમારે મહિનો સુધી રાખવાની કે પલાળવાની ઝંઝટ વગર એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે. તો ચાલો બનાવીએ આપણે અથાણું. પહેલાં આપણે વરિયાળી શેકી લઈશું.
પીળી રાઈ, કાળા મરી, કાળી રાઈ, આખી મેથી, આ બધા મસાલાને આપણે હલકા એવા શેકી લેવાના છે. બળે નહીં એનું તમારે ધ્યાન રાખવું, નહીંતર શું બળેલી એવી વાસ આવશે. એટલે આને ખાલી આપણે એનો મોઇશ્ચર ખતમ કરવાનું છે, એટલા જ આપણે હલકા એવા શેકવાના છે. મસાલા શેકાઈ ગયા છે, તો હવે શેકેલું જીરું આપણે ઉમેરી દઈશું અને ગેસ આપણે બંધ કરી દઈશું. અને હવે અજમો આપણે ઉમેરીશું. તો અજમો મૂળા છે એટલે અજમો તો તમારે ઉમેરવો જ જોઈએ. તો હવે આ મસાલાને આપણે હવે ઠંડા થવા દઈશું. હવે આને આપણે ઠંડા થવા દઈશું અને પછી એને આપણે દરદરા પીસી લઈશું. હવે આપણે અથાણાનો વઘાર મૂકી દઈશું. વઘાર માટે અહીંયા તેલ ગરમ અને આ મસાલા પણ આપણે પીસી લીધા છે. તો હવે તેલ ગરમ થાય લસણની કળીનો વઘાર કરી લઈશું. તો મેં એક નંગ લસણની કળી અહીંયા લઈ લીધી છે. ગાજર અને મૂળા અને મરચાંને એને વઘાર માટે આપણે લસણની કળી એક લીધી છે, એને પણ આ રીતે ચોપ કરી દીધી છે અને સાથે આપણે હિંગ ઉમેરી દીધી છે. અને વઘાર થઈ જાય એટલે આપણે આ બધા કાપેલા છે મૂળા, ગાજર અને મરચાં, એ આની અંદર આપણે ઉમેરી દઈશું બધા આદું અને આ રીતે એને 1 કે 2 મિનિટ માટે આપણે એને સોફ્ટ કરીશું. વધારે એવા સોફ્ટ નથી કરવાના, તો શું છે આપણા અથાણાનો જે ટેસ્ટ છે એ બગડી જાય, એને સારો ના લાગે. ફક્ત આપણે એને થોડા અડધા એવા સોફ્ટ કરીશું, બહુ સોફ્ટ નથી, તો થોડું ક્રંચ જેવું રહે એ રીતના આપણે એને રાખવાના છે. અને આ રીતે એને આપણે 1 કે 2 મિનિટ ચલાવતા રહીશું અને ચલાવતા મીઠું આપણે ઉમેરી દઈશું સ્વાદ અનુસાર. ફરી પાછું આપણે 1 કે 2 મિનિટ ફરી ચલાવીને અને હવે ચલાવતા આપણે એને હળદર ઉમેરી દઈશું, તાકી આપણો સરસ અથાણાનો કલર સરસ આવી જાય. અને આ અથાણાને તમારે એકદમ ઝડપી એવું તમે બનાવીને ખાઈ શકો છો. અને તમારે તડકે મૂકવાની કે ઝંઝટ વગર તમે ફક્ત એક દિવસની અંદર જ તમે આ ખાઈ શકો છો, એવું ઇન્સ્ટન્ટ અથાણું છે. તો તૈયાર છે. હવે આપણે આને ચલાવી અને હવે આપણે મસાલા શેકેલા આપણા જે ઉમેરી દઈશું, ગરમ મસાલા. તો અહીંયા મસાલા પીસેલા આપણે આ રીતે ઉમેરી દીધા છે, એને પણ આપણે ચલાવી લઈશું. ચલાવીને ફક્ત એને આપણે ગેસ બંધ કરી દેવાનો છે આ રીતે, નહીંતર જો આપણા મસાલા બળી જાય અને સરસ એવો ટેસ્ટ આપણે એને આવે. તો છે ને મિત્રો, એકદમ સરસ ઇન્સ્ટન્ટ અથાણું. તો હવે ગેસ આપણે બંધ કરી દીધો છે અને હવે કઢાઈ ઉપર રાખીશું અને પછી એને આપણે એરટાઈટ બરણીમાં ભરી અને તમે ફ્રીજમાં મહિનો સુધી મૂકી રાખી અને ખાઈ શકો છો. એક મહિના સુધી આ અથાણાને કશું થતું. તો આની સાથે તમે વિનેગર પણ તમે ઉમેરી શકો છો, આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. તો મેં અહીંયા મને લીંબુ પસંદ છે તો હું લીંબુ અંદર ઉમેરું છું. તો છે ને મિત્રો, તૈયાર છે. તો હવે એને આપણે ઠંડુ કરીને આપણે બરણીમાં ભરી લેવાનું.